ના કાર્યક્રમમાં જે પૈસાનું ચૂકવણું કરવામાં આવ્યું હતું લોકો કેટલા પૈસાનું ચૂકવણું હતું અને એમાં ઓડિટ પેરામાં ખામી આવી છે તો હવે આ પૈસા ફરજ ચૂકવવા માટેનો આદેશ થયો છે શું કહેવું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ અને બે હજાર પાંચથી બે હજાર અગિયાર સુધી રહેલા પૂર્વ કુલપતિ કમલેશ જોશીપુરા જ્યારે કુલપતિ પદે હતા ત્યારે રાજ્ય સરકારના ઉચ્ચતર શિક્ષણ વિભાગે જે નાણાકીય ઓડિટ પેરામાં જે દસ કરોડથી વધુ ખર્ચનો જે ગેરવહીવટ સામે આવ્યો છે એ ખૂબ જ શિક્ષણ જગત માટે શરમજનક અને ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરનારો છે પોતાને કાયદાના નિષ્ણાંત અને વહીવટના નિષ્ણાંત ગણાતા એવા પ્રબુદ્ધ શ્રી કમલેશ જોશીપુરા જ્યારે સત્તાના નશામાં હતા ત્યારે માત્ર ને માત્ર તેમણે રાજાશાહી તરીકે કુલપતિ પદ પોતે ભયગું છે અને તેને આક્ષેપ અમે નહીં પરંતુ આ આક્ષેપની રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં દસ કરોડથી વધુનો જો ગેરવહીવટ સાબિત થયો છે એ ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરે છે આ ગેરવહીવટની અંદર જ્યારે કમલેશ જોશીપુરા કુલપતિ હતા ત્યારે બિન શૈક્ષણિક સ્ટાફની જે ઇન્ટરવ્યુ વગરની સીધી ભરતી કરી હતી તેના ચાર પોઈન્ટ એકવીસ કરોડનો ખર્ચ રાજ્ય સરકારે ગેરમાન્ય ગણ્યો છે તેમજ જે બાંધકામનો અલગ અલગ ખર્ચ ચાર પોઈન્ટ છેતાલીસ કરોડ જેટલો ખર્ચ એ ગેરમાન્ય ગણ્યો છે ડ્રગ્સ ભવનની અંદર સડસઠ લાખથી વધીનું ઇન્ટિરિયર એ પણ ગેરમાન્ય ગણવામાં આવ્યું છે આવી રીતના નેવું લાખ રૂપિયા કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાના હતા તેમજ જે ઘોડાનો તબેલો કર્યો હતો તેના સાઠ લાખ રૂપિયા આવા અનેક વહીવટો ટોટલ દસ લાખથી વધુની રકમમાં કમલેશ જોશીપુરા અને તેમની ટોળકી દ્વારા ગેરવહીવટો થયા છે અને આ જે તે સમયે અમારા કોંગ્રેસના સિન્ડિકેટ સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા પરંતુ ગુજરાતીમાં કહેવત છે ને કે પાપ છાપરે ચડીને પોકારે તેવી રીતના અઠવાડિયા પહેલાં જ રજીસ્ટારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગ્રુપમાં આ રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં જે ગેરમાન્ય ખર્ચ કરવામાં આવ્યો છે અને આ બાદ અમારા ધ્યાને આવતા એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે લોકો સમક્ષ ઉજાગર કરવું એ અમારું કામ કર્યું છે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો પોતાના સત્તામાં નશામાં રહી અને પોતાના ગ્રુપને અને પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી અને પોતાના પેટ કઈ રીતના ભરાય અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આના ભોગ બની અને આજે યુનિવર્સિટીની તમને હાલત ખબર છે ગુજરાતમાં સૌથી વધુ કોઈની યુનિવર્સિટીની સરકારી સમી ખરી હોય તો અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માત્ર ને માત્ર ભ્રષ્ટાચારો અને વિવાદોમાં રહેતી આ યુનિવર્સિટીમાં ભણતા ત્રણ લાખથી વધુ વિદ્યાર્થીઓ આનો ભોગ બને છે એટલે ક્યાંક ને ક્યાંક જે આ તમામ ગેરવહીવટો દસ કરોડના થયા છે માત્ર બે વર્ષનો ઓડિટ રિપોર્ટ છે અને લગભગ જો આવા છ વર્ષનો રિપોર્ટ રાજ્ય સરકાર ગંભીરતાપૂર્વક અને ઊંડાણપૂર્વક કરે તો વીસ કરોડથી વધુ આ રકમ જાય તેવું અમારું સ્પષ્ટપણે માનવું છે ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારના હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટે આવા અનેક ચુકાદો આપેલા છે કે પોતે કોઈપણ સરકારી ગ્રાન્ટ જે ખર્ચ કરે તો સરકારના ધારાધોરણ અને પેરામીટરમાં રહી ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને ખટાવવા માટે મનમાં આવી રીતના ખર્ચ કરે અને ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ અને લોકોના પૈસાનો આવી રીતના વ્યય થાય તો અમારી સ્પષ્ટપણે માંગ છે કે રાજ્ય સરકાર આ દસ કરોડની રકમ કમલેશ જોશીપરા પાસેથી વસૂલે અને આવા અમે નથી કહેતા હાઈકોર્ટે અનેક ચુકાદાઓ આપેલા છે કે મહાનગરપાલિકામાં અને કોઈ પણ બેંકની અંદર સત્તામાં રહેલા કોઈપણ વ્યક્તિ બિનકાયદેસર રીતના ખર્ચ કરે તો તેમનો તમામ રકમ જે તે સત્તાધીશ પાસેથી વસૂલવાની હોય છે એટલે અમારી સ્પષ્ટપણે માંગ છે કે રાજ્ય સરકારે આ બાબતે તપાસ કમિટીની નિમણૂક કરી અને તમામ રકમ તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરા પાસેથી વસૂલવાય ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ કે શિક્ષણ મંત્રીના બાબતે લેખિત રજૂઆત કંઈ કરવામાં આવશે સો ટકા આ મુદ્દો ખૂબ જ ગંભીર છે કોઈ નાની રકમ નથી દસ કરોડની રકમ છે આ બાબતે શિક્ષણ વિભાગે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટરને પત્ર લખ્યો છે પરંતુ એક વિદ્યાર્થી સંગઠનના પ્રતિનિધિ અને વિપક્ષ તરીકે અમારી સ્પષ્ટપણે માગ છે કે અમે રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીને કરશું અને આ મુદ્દો રાજ્ય સરકારના ડોક્યુમેન્ટના આધારે વિધાનસભામાં આ પ્રશ્નો ઉછેર છે એવું અમારી સ્પષ્ટપણે માંગ છે